હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. કેમ છો બધા, મજામાં? આવી ગયા છે સવાર સવારમાં આપણે ખેતરમાં. જુઓ, કેળમાં ચાલુ કરી દીધું છે પાણી. આ જુઓ, કેળમાં પાણી ચાલુ કરી દીધું છે. ઘણા ટાઈમથી પાયું નહોતું કેળમાં પાણી અને કચરો બી ઉગી ગયું હતું. કચરા માટે દવા બી નાખી દીધી છે, એટલે કચરો બળી ગયું છે, એકદમ સુકાઈ ગયું છે. એટલે પાણી ફેરવી દઈએ. તો સવાર સવારમાં દૂર દૂર મશીન સંભળાતું છે ઝાડ કાપવાનું. ઝાડ ક્યાંક કાપતા હશે. આ કંઈક અમારું બનાનાનું ખેતર છે, વચ્ચે વચ્ચે રાઈ છે, થોડાક મૂળા બી છે. મૂળાનો કંઈ ભાવ નથી એટલે કંઈ ઉખેડા નથી, ખાવા પૂરતા લઈ જઈએ. આ છે મકાઈ, ધીરે ધીરે મકાઈ બી વધે છે. અને અહીંયા છે કાકડી. કાકડીના ફૂલ બી આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. દેખો, પીળા પીળા ફૂલ આવી ગયા છે. હવે કાકડી લાગવાનું સ્ટાર્ટ થઈ જશે. અને ત્યાં છે ફાધર સાહેબ, ત્યાં ડ્રિચિંગ કરે છે કાકડીમાં. આ અમારું ખેતર છે જેમાં ડાંગર રોપેલું છે, ચોખા. અને આ રહ્યું અમારું કાકડી અને ગુવારનું ખેતર. કાકડી અને ગુવાર રોપેલી છે. પ્લાન્ટ બહુ મસ્ત છે. ફાધર સાહેબ બ્લીચિંગ કરી રહ્યા છે. ખેતરમાંથી બધું કચરું કાઢી નાખ્યું એટલે બહુ મસ્ત દેખાય છે હવે ખેતર. પ્લાન્ટ બધા બરાબર દેખાય છે. કાકડીના વેલા, ગુવાર. આ રહ્યું અમારું બીજું ખેતર ચોખાનું. શરૂઆતમાં તો આ એક જ ખેતર રોપવાનો હતો વિચાર, પછી તરું વહીતું તો આ રોપી નાખ્યું. આ ખેતરમાં કાકડી, ધાન નીકળી જાય પછી સુરણનું બિયારણ રોપવાનું છે, સુરણના આંગળા. ચાલો દવા બનાવીએ. હ્યુમિક બનાવવાનું છે. હ્યુમિકમાં હ્યુમિકનું બ્લીચિંગ ચાલે છે. ચલો ગાઈસ, હવે કાકડીમાં બ્લીચિંગ થઈ ગયું છે. હવે જઈએ કૂવા પર, ત્યાં તુવેર લાવવાની છે, હુખેલી તુવેર. ચાલો. એ ગોલુ આ ગયા હે. ગોલુ, ગોલુ, હે ગોલુ, હું કઈ ગોલુ? હે ગોલુ, હું કઈ?
કાનમાં.
ચાલો દોસ્તો, કૂવા પર આવી ગયા છે. અહીંયા વાઈફ બેહેલી છે, તુવેર કાપી નાખી લાગે છે. આ બધી જો અહીંયા તુવેર હતી, તુવેરના ઠૂઠા છે, કાપી નાખ્યા છે. આજે બુધવાર છે, લાઇટ કાપ. ઓ, અહીંયા બધી કાપીને મૂકેલી છે. અહીંયા લાવો કે ગાડી કે ઉચકી લઈ જાય?
ગોલુ કામ કરવા આવ્યો છે, કામ કરવા. ગોલુ, શું કરવા આવ્યો તું? હે ગોલુ? અ ગોલુ, તું શું કરવા આવ્યો? કામ કરવા. <laughs>